જય સ્વામિનારાયણ. આજે બહુ જ ઠંડી છે, એકદમ ઠંડી છે. ગાડી ચાલુ કરી લીધી છે, ગાડી ચાલુ કરી લીધી છે. હું જાઉં છું મંદિરે. મંદિરે અમે ચાલ્યા કે કે આજે છે ને સભા છે એટલા માટે નવા વર્ષ, આજે નવા વર્ષ એટલે કે નવું વર્ષ ન્યૂ યર્સ ઇવની સભા છે, તો આપણે જઈએ છીએ. ચાલો મારી સાથે. જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti fake adventures. મારા વિડીયોમાં સ્વાગત છે. ચાલો ઠાકોરજીના દર્શન કરી લ્યો. ભગવાન કેમ છો દયાળુ? મજામાં છો? આજે છે ફર્સ્ટ જાન્યુઆરી, તો બધાને હેપી ન્યૂ યર ને ખૂબ ખૂબ અભિનંદન. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ કરો. અને આજે સરસ હું તૈયાર કેમ થઈ છું? કેમ કે આજે મહાપૂજા મેં કરી છે મારી ઘરે. તો પ્લીઝ આ વિડીયો તમને મહાપૂજાનો વિડીયો મહાપૂજાનો વિડીયો આવતીકાલે જોવા મળશે, તો મને માફ કરજો, આજે નહીં જોવા મળે, કેમ કે મારી પાસે ટાઈમ નથી. હજી ભગવાનને થાળ બનાવવાનો બાકી છે. વાગ્યા વાગ્યા છે એક, અને રસોઈ બની ગઈ છે, થોડી થોડી બાકી છે અને થોડી થઈ ગઈ છે. અને આ વિડીયો એન્ડ સુધી જોજો ને. સવાર પડે ને પંખી જાગે, ખીલ ખીલ ગાયે તારું નામ, ઝાલર જણને મંદિર ગુજે, જય જય થાય તારું નામ, જય જય થાય તારું નામ, હે પરમેશ્વર મંગલદાત.
જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti adventures. જય સ્વામિનારાયણ. એટલા મસ્ત છે, બહુ ઠંડીનો છે અત્યારે.
કેમ છો મહારાજ મારા વાલા? જો ગઈકાલે મેં આવી રીતે છે ને ભગવાને સાલ ઓઢાડી હતી ને સ્કાર્ફ પહેરાવ્યો હતો. આ કલરની સાલ મને મળી નહીં, એક જ મળી, તો પછી આવી રીતે આ સાલ એમાં મેચિંગ કરી દીધી છે. કનોણી મહારાજ એટલા ક્યુટ ક્યુટ લાગે છે કે આ ટોપી એટલી ફિટ થઈ ગઈ છે, મસ્તની ટોપી ફિટ થઈ ગઈ છે. ને મેં પણ ગઈકાલે આવી રીતે છે ને નીલકંઠ મહારાજને ટોપી મસ્ત થઈ ગઈ છે. ગઈકાલે છે ને જે ટોપી મેં બનાવી હતી ને એ પણ ફિટ થઈ ગઈ હતી નીલકંઠ મહારાજને. કા મહારાજ, કા મહારાજ, બહુ મસ્ત થઈ ગઈ. તુલસીજીના દર્શન કરાવી દઉં તમને બધાને. તુલસીજીના દર્શન. આજે છે મહાપૂજા કરશું. જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો? જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો? મજામાં? મજામાં છો ને? મજામાં જ. ચાલો હવે તુલસીજીને આપણે પાણી રેડી દઈએ. ઊંધે હાથે ના રેડાય, બરાબર ને? તો આવી રીતે એક મિનિટ હો, બતાવો તમને. આવી રીતે તુલસીજીને મેં એવરી ડે પાણી રેડીએ. જો થોડું જ પાણી રેડવાનું. ઘણા બધા એમ કે આમાં તુલસીજી રહેતા નથી, તો કંઈક કારણ હોય, એમને એમ ના રહે. કંઈક કારણ હોવું જોઈએ તો જ જાય તુલસીજી, એમને એમ ના જાય. અને વેલને આવી રીતે પાણી પાઈ દઈએ અમે. આજે છે ઘરે મહાપૂજા, મહાપૂજા કરવાની છું ઘરે. ઓ my God, બહુ ઠંડી છે હો.
જય સ્વામિનારાયણ તુલસીજી, જય સ્વામિનારાયણ. કેમ છો? જય સૂર્યનારાયણ દેવ. આવું છે વેધર બહારનું. ચાલો હવે આપણે ઘરમાં કરી જઈએ. ઠંડી બહુ જ નહીં છે, ઠંડી બહુ જ નહીં છે. ચાલો પછી ચાલો હું દીવાબત્તી કરી લઉં. વાગ્યા છે સાડા આઠ. ક્યારની ઉઠી ગઈ છું, પણ શું કહેવાય, કચરો ને વાળતી હતી તો પછી છે ને વળાય નહીં, બરાબર ને? એટલે પેલા કચરો ને બધું વારી લઉં. ચાલો તૈયારી કરી લો, ભગવાનને ઉઠાડી દઉં, આરતી કરી લઉં, પછી તમને મળ્યા.